હેડ તું પેલા લાયો હો, લાયો હું આ લાયો.
હા લાય ને. હા હેડો હેડો હેડો
હેડો તમે.
એટલે ખમા કમણી ગયા હતા તમે?
હા, એ ખેતરમાં
અને ઓના છોકરાને તે ભાળ્યો તો કે નહીં?
ના ચો ગયો છે?
એટલે ઓના છોકરાને gunda ઉપાડી ગયા છે.
એટલે ચોક રખડવા ગયો છે.
એટલે હાચી વાત છે.
ના ના, હાચી વાત છે.
તો પણ અમે આયા તાર તમારે ના કહેવું પડે.
એટલે તારે તો કશું નતું થયું, તમને જ્યાં ચેડે થયું છે બધું.
એટલે એમ ચેડ ના ઉપાડી ગયા
એટલે શિખર મને તો આ ભાઈ આ ચતુરાનો છોકરો દોડતો દોડતો ચતુરાને કહેવાય, ચતુરોની પણ મન કેવા આયા.
એવું એમ કોઈ ફોન બોન કોઈ આવ્યો નથી.
એટલે આ ફોને આવ્યો ને પચાસ હજાર રૂપિયા માજ્યા. મેં તો કીધું પચાસ હજાર નહીં, તમને પાંચ લાખ રૂપિયા લઈશ, પણ મારા છોકરાને કોઈ ના થવું જોઈએ.
પચાસ હજાર માં જશે,
એ કમા, તમે આ પૂછપરછ પાસે કરો, પેલા છોકરાને ગોતાવા આવ્યું તો ભેળા હેડ દઉં.
પચાસ હજાર આલી દીધું પાછું.
એટલે પાંચ લાખ હાલવા તૈયાર છું, છોકરો મારો જો જડતો હોય તો.
ઓય એ તો પૈસા તો હાલવા જ પડશે ને વળી છોકરા હાથરું તો.
હાલો જ પડે તો હાલો તો હાલો.
હાલો હાલો હાલો, પૈસા હાલ દેશે, એમાં શું છોકરા હાથરું તો પાંચ લાખ હાલવા તૈયાર છે.
એટલે મારા છોકરા હું ગમે એ કરવા તૈયાર છું.
એમાં ભાઈ એટલે હાલો છોકરો, હા છોકરા ક્યાંથી આવ્યો તું?
એટલે હાલો
ક્યાં હતો?
હા, એટલે તમે કહો એટલે ઉપાડી ગયા છે, આ ચોથી આવ્યો તો?
નોનકા નોનકા, હે તો તું ક્યાં ગયો તો?
કાકા પેલા ઘરે આડો, ઘરે આડો, મને ખબર નહીં.
તને કોક ઉપાડી દીધું કોઈ?
હા,
હે આ પપ્પુ કહેતો હતો, તને કોઈ કર્યું તો નથી ને?
ના ના ના, તમે ઘરે આડો.
ફેર જો લ્યા ખરે છોકરો મારો મળી ગયો.
એટલે છોકરો ઘરે
એમાં ભગવાનના પાઠ મોનો છોકરો હેમખમ મળી ગયો.
હાસી વાત છે તારી, હાસી વાત છે. બે બે લે બે નોનકા બે.
તો ભેમા ભાઈ તમે એમ કહેતા કે છોકરાને ઉપાડી ગયા છે, ચોથી આવ્યો કોણો?
હા એટલે આ શાંતિ તો રાખો, મને બધું પૂછવા તો જોઈએ એક જણનું.
આ રખડવા જ્યાં છે.
એટલે ના ના ઘડીક શાંતિ રાખ, પૂછવા છે. એ નોનકા તને માર્યો કર્યો જ નથી ને?
હા, ના, સાચું બોલું રહ્યો છું, નહીં માર્યો.
હા શું બોલે છે ને પાછું? આમ જોવા જઈએ મને ના છે હોળ બોલ તો લાગતા નથી. હા અને હું શું કહું છું, આ શું વાતું કરે અભય, તું ચેવી રીતે આવ્યો અહીંયાથી?
હા,
કે તને ઉપાડી ગયા હતા અહીંયાથી?
ઈરા મને ડાયરેક્ટ કોથી ઉપાડી ગયા ને તો ખંડર જેવી જગ્યા હતી, અહીંયા મને નાખી દીધો ડાયરેક્ટ.
હા હા
અને બીક વાવડવા મળ્યા, મારીશ ને આમ તેમ ને એવું બધું કરવા મળ્યા.
હા
તો મેં નાટક કર્યા બે ફોન થવાના, તો એ થોડી કડાક બેઠા ને પછી હેડ્યા પર અહીંયાથી.
હા.
અને એ હેડ્યા ને ડાયરેક્ટ હું અહીંથી દોડી હેડ્યો અને ડાયરેક્ટ તમારા પાસે આવીને ભીટકણો.
અને ખંડેરની જગ્યા ચી હતી તને કોઈ યાદ નહીં?
એવું કોઈ યાદ નહીં.
અને માણસો ચિયા હતા
એ તો હું એના મોઢ જ નહીં ઓળખતો હતું.
ઓળખતો નહીં, મોટો ગતો એવું એમ મારો છે
ના, હા,
મોલો ના મોલો, આ છોકરાને મારેલો છે નક્કી આપણે ફોન નંબર ક્યાંથી આવે ભેમા ભાઈ નો કોયડો. આ છોકરા હા તો મારીને હાલ્યો હશે.
છોકરા આલ્યો છે.
તે નંબર આલ્યો તો મારો?
મને ના.
અને આ શું થયું તને? આ નખવા ખાઈ છે શું? પકડેલો લાગે હોય તને નહીં? એટલે પણ શું છે, ઘડિયાળ તોડી નાખીશ તું.
એટલે ઘડિયાળમાં શું જોવાનો બુડા, જે પૂછે એનો જવાબ આલ ને.
કાકા સાઈડમાં આવો, મારે તમારે કોમ છે.
હા એટલે સાઈડમાં શું વળી હોય બધા ઘરના છે, હોય ક્યાં પરું?
સાઈડમાં આવો ને, મારે તમારે કોમ છે.
એટલે
દાતાઓ શું કે
એટલે જા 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 જા.
એટલે
હબળો હબળો.
એટલે પણ હું કીધું તો શું
એટલે શાંતિ રાખો ઘડીક.
અલા બાપ બેટો બે હરખ પદુડા છે.
શું કહેતો કે?
ઓલા નાના કાકા પાસે ઘડિયાળ રહી ને એવી જ ઓલો મને ઉપાડી જાય ને એની પાસે સેમ ટુ સેમ એવી જ ઘડિયાળ હતી.
હા, ના હોય તો તો નક્કી આ કાળા કોમ કરનારા નારાયણ કમો જ છે, બીજું કોઈ નથી.
હા હા,
ચમ કે ઈરા આપણા પાસે તું ઘરે નતો ને મારા પાસે પૈસા લેવા આવ્યા હતા અને મેં ના પાડી હતી.
એવી જ ઘડિયાળ હતી એના પાસે.
એક કામ કરે, હવે મને આ વેમ તો પાકો પડે છે, પણ હું ઓલા શત્રુ કાકાને બોલાવું છું, એને હું કહું છું એ શું કહેવા માંગે.
હા સારું.
હો એટલે શત્રુ, ઓય સુધી કોમ છે તારું?
હા, અરે પણ શું કામ છે હવે કોકાને?
એટલે કોમ છે હોય ને તું ના.
અમે આવે
બોલો.
હું એમ કહેતો હતો કે જે ઓન ઉપાડી ગયા કે નહીં એ મળી ગયા છે.
હા, ના હોય.
હોય લ્યા,
કોણ છે?
એટલે ઘરના ને ઘરના જ છે.
ઘરના વાળી જીયા?
આ કમો નાયણો.
એટલે ના હોય ભૂડા, એ હોય કોઈ દાડો?
એટલે પણ મારી વાત તો આખી હોભળ તું.
હા, શું
આજે તમે મને કેવા આયા કે નહીં, એની થોડી વાર પહેલા જ મારા ઘરે એ બે જણા આયા હતા, પૈસા સારું આયા હતા, પંદરસો રૂપિયા લેવા આયા હતા.
હોય? ચમ આયા હતા તે પછી?
પણ મેં દીવા જેવી ના પાડી પરી.
એવું એમ?
એટલે આરે પૈસા સારું કરી અને ગમે એ કરે એવા છે. ચમ કે એક પેલો દારૂડિયો છે, એને દારૂ વગર ચાલતું નથી. હમણાં નાયણા જુગારી અને જુગાર રમ્યા વગર ચાલતું નથી.
પણ તમને કેવી રીતે એવી ખબર પડી કે આ બે જ છે એમ?
એટલે પણ એમ ખબર પડી કે ઓલા નાયણા હાથમાં જે ઘડિયાળ પહેરવા છે કે નહીં, આ છોકરો એમ કહે છે કે જે મને ઉપાડી ગયા હતા ને એ ભાઈના હાથમાં કે એવી ને એવી ઘડિયાળ પહેરવા હતી.
હોય હોય
મને વેમ એમ પડે છે.
તો તો નક્કી મારા બેટા આયા તને ઉપાડી તો જ્યાં હશે. મને હવે વેમ તો પડવા મળી થોડી થોડી.
હવે શું કરશે કહેવાનું?
એમ કરો, હું એને રાગે રાગે પૂછું એટલે મોને તો ઠીક ને પછી તો બે ચાર પડતી કરીને મનાવા તો પડશે જ એને કોક કરીને.
હા, આવી વાત સાચી છે તારી, પણ હીરા નીકળ્યા હું એને છોડવાનો નથી હો.
એ તો તું કોઈ ના કરતા પહેલા એ તો હું મનાવું છું બધું.
ને હેડ તું.
સારું હેડ.
શું વાત કરીને આવ્યા તમે? કોચ ખરી અમન?
એટલે કમા, હવે આમાં એવું છે કે સોર મળી ગયા છે.
હા, કોણ છે?
સોર તો તમે બે સાવકાર થઈને હોય ઉભા ને તમે બે સોર છો.
અલ્યા એ આ શું કે આપણે?
એટલે એ નહીં, હું તમને કહું છું ને એ પ્રમાણે તમે મોની જો ને તો હા શું, નકર પછી તમારો બેન માર ગાધે દાડો છે આજ.
પણ સોળ અમે એને ઉપાડ્યો જ નથી, શું કેમ મોનો?
એટલે હું કહું એ મોની જો, પેમલાની રી ખરાબ છે ને તમને બેન મારશે, અને મોની જો તો સારી વાત છે.
અમે કેવું કોઈ કર્યું નહીં, ઉપાડ્યું નહીં.
તો તમે માર ખાધા વગર તો નહીં મોનો હો, મને એવું લાગે છે.
પણ તમારા પણ સબૂત શું છે એવું હું એમ કહું છું.
સબૂત અહીંયા પાસે છે, જે ઓના પાસે ઘડિયાળ પહેરવા છે કે નહીં, એ છોકરો કે મને જે ઉપાડી જાય ને અહીંયા પાસે આની આ ઘડિયાળ અહીં જોઈને આવ્યો છે.
હા, પણ આવે ઘડિયાળ તો ગામમાં સત્તર રૂપિયા ઘણી મળે છે.
વાત હાસી, આવી ઘડિયાળ તો મળે, પણ મને પાકો હવે ડાઉન પડે કે તમે જ છો બોલો, કારણ કે તમે આ દારૂ સારું કરે અને જુગાર રમવા સારું કરીને આવું કર્યું છે બોલો.
એટલે આ વેલજી કોઈક સમજાય કે આ ખોટો નોમ આલે છે?
એટલે હું માનતો જ નહીં.
હવે સાંભળો, તમારે બેન
એટલે ના હોય.
એટલે
મોનવું છે કે નહીં મોનવું?
એ સત્તર રૂપિયા તમે હદ કરેલા છો,
નકર હવે હું મારું બોલો બીજું કોઈ બોલો પેમલો મારશે ને તો એ વધારે મારશે, હું તમને માપ ના મારીશ.
પણ અમે કોઈ કર્યું જ નથી.
એટલે તાર મોનવાનું.
એટલે જે હોય તમે હાથું કોણ ભરું તો ના હોય તો તો ભાઈ અરે ના પાડે તો ના હોય,
પણ અભી કર્યું નથી ને.
ના પાડે રાશે
અરે અરે ના
અલા
શું હોય?
હોય.
ભેમા, અરે હવે પ્રેમથી તો મોને એમ નથી, એટલે હવે આને તું તારા વાળી વતા, બીજું તાર શું કરું કે?
એટલે અહીં મોની જાય તો સારું છે, હું એમ કહું છું, નકર પછી હું મારા વાળી બતાવવાનો જ છું.
કમા આપણા માથે ખોટો આરોપ નાખ્યા છે, મારે ખવડાવીને
હાવ ખોટો છે ને વળી.
અલા ઉભા રહો.
મારી વાત સાંભળો, તમે મારા ઘરે શું લેવા આવ્યા હતા?
મોનાવે એમ છે.
તેમાં ભાઈ મેલી ગયો તમે હો, પણ મજા નહીં આવે પાછું.
મેલી નથી જીવા, શું લેવા આવ્યા હતા મારા ઘરે? એમ કહો, શું લેવા આવ્યા હતા? મેલ હે તમે
પૈસા લેવા આવ્યા તો તમે ના. હા,
ભેમા ભાઈ હળવે, એટલે હળવે હળવે ભેમા ભાઈ.
છે ને, તું છે દારૂડિયો ને આર્યો છે જુગારીયો, અને તમે પૈસા સારું કરીને તો ગમે ઈ કરો એવો.
તો તમે પૈસા ના પાડી હતી ને, અમે ચો અમે આઈડા પર હતા.
તું એને નતો ઉપાડી ગયો?
ના
એટલે શાંતિ શાંતિ હવે ભેમા ભાઈ.
હે, એટલે ઉભા રહો, હું મનાવું છું એને.
એટલે હવે
હે,
ના
હા શું બોલો, હા શું બોલ્યા?
કમા
પણ નથી લીધા.
લા
એટલે ભેમા ભાઈ હવે એટલે રહેવા દે, હવે રહેવા દે, હવે રહેવા દે, સુખ શાંતિ આમ
તમે તમે કોઈ બોલતા નથી લાગે જ છે.
એટલે આ સુખ શાંતિ ને આ જ ઉપાડી ગયા છે.
બસ. હા, પણ અહીંયા ને સમજાવો, સોડાય નહીં, સોડાય નહીં,
ઉભા રહો, ઉભા રહો, હું અહીંયા ને હું બધું કરું છું, ઉભા રહો.
એને સમજાવવા શાંતિ રાખો તો. એટલે ભાઈ હવે જે હોય કહો,
સોડાય નહીં, સોડાય
હા શું બોલ,
હા ભલ ભમરા,
જે હાથું થયું કહો હવે.
હા
અરે પ્રેમથી મોને એમ નહીં, એટલે હવે સોળ છે ને તાર જ મોન છે, નહીં મોને.
હા શું બોલ,
આર્યા
હા શું બોલ,
એટલે રહેવા દો કે
કહું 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 કમા કહી દઉં
એટલે બોલો શું હતું, તમ તમે આ બધું કર્યું છે કહો હવે. હાલો ઓય બેહારો, ઓય બેહારો, બે બેહો, ઓય બેહો, બેહો,
બેહો, ઓય બેહો.
તમે બે ખાટલામાં બે હાડો,
ઓય બેહો.
પણ શું કહે તું? કે કોઈ વગર ઉપાડે કહે તું?
ના ના, ઓલા રિએક્શન ઉપરથી ખબર પડે કે ઓણે જ કરેલું છે.
વગર ઉપાડે એમ ને, વગર ઉપાડે એમ ને, વગર
અરે
એટલે રહેવા દે, એ બોલે રાખે, એ રહેવા દે, રહેવા દે હવે તું
ઉપાડે એમ ને.
કહું કહું આ બધું
તો તાર ક્યારે ઓલે સોર છે એના કરતા.
આમાં આ બધું હું નતો, પણ તમે બધું મને શીખડાવી દો, મારશો મને.
એમાં હવે રહેવા દો ભલ.
આ કઈ માનવ એકલા મતા જાણું ભેગા હતા.
એક મિનિટ હો, પણ આ બધી ચાલવાની હતી.
એટલે તમારે આ બધું આવું તમ કરવું પડ્યું કહો પેલા. હાલો
પણ અમે ખાસ કહું તમને હવે જે હોય,
કહો કહો, હોય હોય
અમે પૈસા લેવા જતા ભેમા ભેપા અમે ના પાડી એને.
તો એમાં આવું તો ના હોય, ના આવું કરવાનું હોય, પૈસા તો ના હાલે.
પણ અમને અમે ના પાડ્યો તો અમે હેડો જ પડા. અમને દારૂડિયા જુગારિયા આવું બધું કઈ હર્ષી મિલા.
એ આવું કરવાનું એમ?
તો અમે કીધું કોક કરીને ભેમા આવે મારા પાછો બતાવો.
અલ્યા તમે આવા ઘરના છોકરાને ઉપાડો છો તો તમે બીજાને શું ના કરો?
એટલે આવું ઘણા ખરાબ ના કરાય ના.
પણ હવે અમારી ભૂલ થઈ જાય, અમે કુદાળ આવું નહીં કરો.
હવે અમારે ભૂલ થઈ જાય, આટલો ફેરો મને
એટલે હવે રહેવા દે, હવે હવે માફી માંગે, હવે પટી
એમાં રહેવા દે, રહેવા દે.
ખરના તો વાંધો નહીં, તો એને સમજાવો કોક.
ગયું,
એટલે હવે આ તો તમારા કીધે હું છોડું છું.
તમારી માફી માંગે.
હવે પટી ગયું.
જતા રહો મારા ઘરથી, કોઈ પગ ના મેલતા મારા ઘરે,
અમે તમારા તમારા કોઈના છોકરા કુદાળો એવું ખોટું મગજમાં નહીં વિચાર. આજથી બસ ભૂલ થઈ ગઈ, પૈસા
વિચારતા નહીં કોઈ દાડો પાછું.
નહીં કુદાળવાનું.
આ
ખાલી પોચ પૈસા હતું, તમે આવા નાટક કર્યા, હદ છે હદ.
અમે આજથી મેં દારૂ મેલી મેલી બસ, કોઈ દાડો જિંદગીમાં દારૂ નહીં પીવું.
તારે તું તાર પીવી એમથી વધારે પીધી, પણ હું શું કઉ છું, કોઈ દાડો આવા ખોટો કોમ ના કરતા.
ના, આ બધા ઓના એના કારણે થશે.
એટલે સતુરા, કોઈ મારા હોમી સાથેથી મારા ઘરેથી ગાઢ ના કે હું એને જીવતા નહીં છોડું પાછું.
તમે હવે એમ કરો, તમે બે નીકળી જાઓ, નકર ઓની હવે વધારે સરશે ને તમને ઘ- ઘણા મારશે. એના કરતા તમે બે નીકળી જાઓ.
તમે નીકળી જાઓ હડો એના કરતા.
જતા રહો.
ભમરા, આ તો જુઓ ઘરના હતા એટલે છોકરો મળી ગયો, પણ જો પારકા ઉપાડીને જાય ને તો છોકરો મળે નહીં. એટલે આપણે આપણા છોકરાની આપણે ઓર રાખવી પડશે પાછી.
સાચી વાત છે તમારી. હા, તે આપણે રાખવી જ પડશે ને.
ને કાલના દાડા આ આફત હોય ને ઘરે આવે, કાલના દાડા આપણા ઘરે આવશે.
ના, સાચી વાત છે તમારી.
સતુરભાઈ, તમે બે નંબરની વાત કરી હો, મસ્ત વાત કરી, હાચી વાત છે.
ના, હા.
આ ઘરના આવું કરી દે, ઘરના આવું કરી દે તો પારકા તો શું ના કરે?
છોકરાની ખબર રાખવી પડે. એ હાચું.
હે?
આ મારું દિયોદર, હા.